હશ, હવે મીરા આ ઘરમાં આવી જાય ને પછી શાંતિ. આ કેટલું કામ કરું, થાકી જવાય છે હવે.
જય શ્રી કૃષ્ણ આંટી.
હા, જય શ્રી કૃષ્ણ બેટા. આમ અચાનક? બેસ.
હા, મને થયું કે અહીંયા બાજુની સોસાયટીમાં આવીશું તો તમને મળતી જાઉં.
તો સારું જ કહેવાય ને. આમ પણ આ તારા જીજાજીનું ઘર છે, તારી બેન અહીંયા આવી જશે પછી તો આવશે, પણ અત્યારે આવે ને તે સારું જ કહેવાય ને.
હા, કેમ છે તમારા તબિયત પાણી?
બસ એકદમ સારા છે. એ જ વિચારતી હતી કે હવે આ મીરા ઘરમાં આવી જાય ને પછી મારા જીવને શાંતિ. હા જો ને, હા પગ દુખા કરે છે, હવે આવે તો મને મદદ રહી ને એટલા માટે.
હા, એ તો આ દુનિયાનો નિયમ છે ને કે ઘરમાં વહુ આવી જાય ને એટલે સાસુના હાથ પગ તૂટી જાય છે.
હા, એવું નથી.
હા, છોડો એ બધું. હું તો અહીંયા બાજુની સોસાયટીમાં આવી હતી ને એટલે થયું કે તમને મળાય પણ જાય અને તમારું ઘરે જોઈ લઉં ને તમારા મન પણ જોઈ લઉં.
તો સારું જ કહેવાય ને. તું આ ઘર જોઈ લે, કેમ કે તારી બેન કાલ ઉઠીને સાસરે આવે ત્યારે તને એવું ન લાગે ને કે મારી બેનને કેવા ઘરમાં આપી દીધી. અને મન જાણવાની વાત કરી, મને સમજ ન પડી બેટા. આમ ગોળ ગોળ વાત કર નહીં ને, આમ સીધી વાત કરને.
સમજાવો ને, ડિટેલમાં સમજાવું તમને. એકચ્યુઅલી મને છે ને બે ત્રણ પ્રશ્ન થતા હતા, તો મને થયું કે જાતે સવાલ કરીને જાતે જવાબ ગોતવા, નિરીક્ષણ કરવું, પરીક્ષણ કરવું, એના કરતાં તો સારું છે ને હું જઈને સીધું તમને જ પૂછી લઉં.
એટલે મારા મગજમાં તારી વાત ન આવી. તું મને ચોખ્ખું કહીશ કે તું શું કહેવા માંગે છે?
જો, કોઈ પણ મા બાપ હોય, કોઈ પણ ઘરના હોય ને, જે દીકરીને આપવાની હોય ને તો 100 ડિટેલ પૂછે છે, બધી વસ્તુઓ જાણે છે, સમજે છે ને પછી નિર્ણય લે છે. અમારે પણ દીકરી આપવાની છે ને, એટલે ઇન્ક્વાયરી તો અમે કરાવી હોય. મારા કાને વાત આવી છે કે દેવાંગ કુમાર અધૂરી કોલેજે નીકળી ગયા હતા. I mean, એમને કોલેજ પૂરી નથી કરીને?
એમાં એવું છે ને બેટા કે એને ભણવામાં મન નહોતું લાગતું, તો મને કહે કે મમ્મી મારે નથી ભણવું. હવે છોકરાઓને જબરજસ્તીથી ભણાવીએ ને એમાં કંઈ ભલીવાર ન હોય, એટલા માટે કોલેજ મૂકી દીધી, બીજું કાંઈ નહીં.
આંટી, ખોટું ના લગાડતા, પણ દેવાંગ કુમારને ભણવામાં મન નહોતું કે પછી કોલેજમાં કોઈ છોકરીનું નામ લીધું હતું?
બેટા, આ છોકરા છોકરીઓ જુવાન હોય તો નાની મોટી આવી હરકતો કરી જ બેસે છે, પછી એમને જ્યારે ભાન થાય ને ત્યારે ભૂલ સુધારી દે છે.
આંટી, કઈ હરકતની વાત કરો છો?
હા.
મેં તો હજુ ડિટેલમાં કંઈ કહ્યું જ નથી.
હા.
મેં તો ખાલી એટલી વાત કરી કે કોઈ છોકરીનું નામ લીધું હતું, અને એમાં તો તમારા ચહેરાના હાવભાવ ફરી ગયા, રંગ ઉડી ગયો.
હા. હા.
શેની વાત કરતા હતા તમે?
હા, કાંઈ નહીં બેટા, એ તો દેવાંગના ભૂતકાળની વાત કરતી હતી. પણ હું તને ખાતરી આપું છું કે ક્યારેય હવે દેવાંગ એવું નહીં કરે. તું આ સગાઈ ન તોડાવતી, કેમ કે મારો દીકરો હવે સુધરી ગયો છે.
એ તો પછીની વાત છે. એ તો હું જાણીશ, સમજીશ અને પછી નક્કી કરીશ કે મારે કોઈને કહેવું કે ના કહેવું, કારણ કે તમારા દીકરાની જે પણ હરકત છે ને, એ બધી એ મારી સામે આવી ગઈ છે. અને હવે જો એમ કહેશે ને કે હું સુધરી ગયો છું, હું આવું ક્યારેય નહીં કરું, તો મને વિશ્વાસ નહીં આવે.
પણ હું તને ખાતરી આપું છું ને, વચન આપું છું કે ક્યારેય હવે જે ભૂતકાળમાં થયું ને એ હવે ભવિષ્યમાં નહીં થાય.
ભૂતકાળ? આંટી, તમને એક વાતની ખબર નથી. હું જ્યારે આ શહેરમાં આવીને, I mean Devang કુમારની અને મારા બેનની બંનેની સગાઈ થઈ અને પછી હું અહીંયા મળવા આવી એમને હોસ્ટેલથી મારા, ત્યારે કે જ્યારે હું ઘરે જાતી હતી ત્યારે દેવાંગ કુમાર મને મળ્યા હતા. મને મન ફાવે એમ બોલતા હતા. એમને ખબર નહોતી ને કે હું એમની થનાર સાળી છું. વિચાર કરો, જો એ એ સમયે હજુ નથી સુધર્યા તો હવે શું સુધરવાના?
હા, પણ બેટા, ત્યારે ખબર નહોતી ને એટલે, નહીતર.
અચ્છા, એમને ખબર હોત કે હું એમની સાળી છું તો એવું ના કરેત ને?
હા, તો ન કરત, કેમ કે
તો કોઈ બીજી છોકરી સાથે કરેત?
એવું કહેવાનો મિનિંગ નથી, પણ કોઈ છોકરીએ કદાચ અવળી રીતે વાત કરી હોય તો પછી આ છોકરાઓ ક્યાંથી સહન કરે? એટલે બે શબ્દ બોલી લીધા હશે. પણ હવે એને ખબર પડી ગઈ છે ને કે તું એની સાળી છે, એટલે તારી સાથે સારી રીતે વાત કરશે.
ના આંટી, મારે તમારા આશ્વાસનની જરૂર નથી. મને તમારા દીકરા ઉપર દીઠોય વિશ્વાસ નથી.
પણ બેટા, હાથ જોડીને તને વિનંતી કરું છું કે મારો દીકરો સુધરી ગયો છે અને ક્યારેય ફરીથી તમને તમારા ઘરમાં તકલીફ પડે ને એવું નહીં કરે, અને તું આ સગાઈ તોડાવવાની વાત ન કરતી.
Don't worry, Devang Kumar સુધર્યા છે કે નહીં એ હું મારી જાતે ચકાસીશ. હમ.